Hallelujah, good morning. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ. આજનો દિવસ પિતા બાપે આપણા જીવનમાં પૂરો પાડ્યો અને આ સમય આપ્યો કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરી શકીએ. અને આજના જે વચનો આપણે વાંચવાના છે તે ગીતશાસ્ત્રના પુસ્તકમાંથી તેના 5મા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છે. તો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કારણ કે તમે રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ છો અને તમે અમને જીવંત અને પવિત્ર પ્રભુ મળ્યા છે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અત્યારે તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે તમારા વચનો વાંચવાનો પ્રભુ અમારી સહાય અને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ, ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો 5મો અધ્યાય. રક્ષણ માટેની પ્રાર્થના. હે યહોવા, મારા બોલવા પર કાન ધરો, મારા ચિંતન પર લક્ષ લગાડો. હે મારા રાજા અને મારા ઈશ્વર, મારી અરજ સાંભળો, કેમ કે હું તમારી પ્રાર્થના કરું છું. હે યહોવા, સવારમાં તમે મારી પ્રાર્થના સાંભળશો. સવારમાં તે સિદ્ધ કરીને ઉત્તરને માટે હું તાકી રહીશ, કેમ કે દુષ્ટતાથી ખુશી થાય એવા ઈશ્વર તમે નથી. ભૂંડાઈ તમારી પાસે રહી શકતી નથી. તમારી હજુરમાં ગર્વિષ્ઠો ઊભા રહી શકતા નથી, કેમ કે તમે સર્વ દુષ્કર્મીઓનો દ્વેષ કરો છો. જૂઠ્ઠું બોલનારાનો નાશ તમે કરશો. ખૂની તથા કપટી માણસોથી યહોવા કંટાળે છે. પણ હું તો તમારી પુષ્કળ કૃપાથી તમારા મંદિરમાં આવીશ. હું તમારી બીક રાખીને તમારા પવિત્ર મંદિર તરફ ફરીને ભજન કરીશ. હે યહોવા, મારા શત્રુઓના કારણથી તમે તમારા ન્યાયપણામાં મને ચલાવો. મારી આગળ તમારો માર્ગ સરળ કરો, કેમ કે તેમના બોલવામાં કંઈ સત્યતા નથી. તેઓના અંતઃકરણોમાં નરી દુષ્ટતા છે. તેમનું ગળું ઉઘાડી કબર છે. તેઓ પોતાની જીભે ખુશામત કરે છે. હે ઈશ્વર, તમે તેઓને અપરાધી ગણો. તેઓ પોતાની જ યુક્તિઓમાં પોતે ફસાઈ પડે. તેમના પુષ્કળ અપરાધોને લીધે તેઓને હડસેલી કાઢો, કેમ કે તેઓએ તમારી વિરુદ્ધ બંડ મચાવ્યું છે. પણ તમારા પર ભરોસો રાખનારા બધા આનંદ કરશે. તમે તેમનું રક્ષણ કરો છો, માટે તેઓ સદા હર્ષનાદ કરશે. વળી તમારા નામ પર પ્રેમ કરનારા તમારામાં હર્ષ પામશે, કેમ કે તમે ન્યાયીને આશીર્વાદ આપશો. હે યહોવા, જાણે ઢાલથી તેમ મહેરબાનીથી તમે તેને ઘેરી લેશો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ.
પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો. આ દિવસને આશીર્વાદિત કીધો અને દિવસને માટે જોઈતા તમામ માનવ તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ પૂરા પાડ્યા અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચીને અમે ભૂલી ન જઈએ કે છોડી ન દઈએ, પણ આ વચનોને સમજીએ, તમારા જીવનમાં ઉતારીએ અને તમારા માર્ગોમાં ચાલીએ. તેને માટે તમારી કૃપા આમ સઘળાઓની ઉપર આવવા દો બાપ. આ વચનો જેઓ સાંભળે છે તેવા સઘળા લોકોને પર તમારી આશીષની વર્ષા થવા દો. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને તમે આશીર્વાદિત કરો બાપ. તેઓને જોઈતા તમામ સારા વાના તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ તેઓને મળી રહે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. આધિ, વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબત તમે આમ સઘળાઓનું રક્ષણ કરો પિતા બાપ. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હર હર હંમેશ તૈયાર હોઈએ. તેને માટે તમારી કૃપા આમ સઘળાઓની ઉપર આવવા દો બાપ. જેઓ હજુ સુધી તમારા નામને માન મહિમાને ગૌરવ આપતા નથી, તમારા નામને જાણતા નથી, તેવા તમામ લોકોના માટે અમે તમને વિનંતી કરીએ કે તમે તેઓના હૃદયોને સ્પર્શો, તેઓના હૃદયોના દ્વાર તમે ખોલો અને તેઓ તમને ઓળખે, તમારી હજૂરમાં આવે અને તમારી આગળ ઘૂંટડે પડીને તમારા ગુણગાન ગાય, તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દો બાપ. તમારા સેવક સેવિકાઓના ઘણી જગ્યાએ સતામણીઓ થઈ રહી છે, ત્યારે પિતા બાપ અમે વિનંતી કરીએ કે આ સતાવનાર દુષ્ટ લોકોને તમે તમારા પવિત્ર પાવન હાથના સ્પર્શ વડે સ્પર્શો અને તેઓના હૃદયોને તમે બદલો બાપ. તેઓ પણ તમારા બાળકો બને અને તમારા લોકોની સતામણી બંધ થાય એવી કૃપા તમે થવા દો. સતામણી ભેટનાર સઘળા લોકોને પિતા બાપ તમે હિંમત, બળ અને ડાપણ પૂરા પાડો અને તેઓની સહાયતા મદદ કરો, તેઓના કુટુંબોની સહાયતા મદદ કરો બાપ. જુવાન યુવાન યુવતીઓ જેઓ તમારા માર્ગોમાંથી ભટકી ગયા છે એવા તમામ યુવક યુવતીઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે આ ધન તમારું છે. ત્યારે પિતા બાપ તમે તેઓને તમારામાં વાળો અને તેઓ તમારા માર્ગોમાં ચાલે તેવી કૃપા તમે થવા દો. અત્યારની આ વિકટ પરિસ્થિતિઓની અંદર પિતા બાપ અમે તમને વળગી રહીએ, તમારા માર્ગોમાં ચાલીએ અને હરેક શૈતાનિક બાબતોથી બચી રહીએ તેને માટે પણ અમે તમારી કૃપા માગી લઈએ છીએ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અમારા દેશના રાજનેતાઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો અને આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને શક્તિ સામર્થ્યને બળથી શક્તિ સામર્થ્ય બળ પૂરા પાડો. તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ. અમારા સોળ હોઠો દ્વારા અમે આ તમામ વિનંતીઓ તમારી સમક્ષ લાવીએ છીએ, કેમ કે તમારા એકના એક પુત્રના લોહી વડે તમે અમોને ખંડીને તમારા બાળકો બનાવ્યા છે અને એ રૂએ અમે તમને બાપ કહીને તમારી સમક્ષ આવીએ છીએ. ત્યારે પિતા બાપ, અમારી વાણી સાંભળો, અમારી વિનંતીઓ સાંભળો. અમારી આ તમામ વિનંતીઓ તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન.